શિકારી પોતે જ ક્યારેક શિકાર બની જતો હોય છે. ગીરના dhari ગામની નજીક આવેલા વાવડીમાં એક કૂતરાનો શિકાર કરવા જતાં એક દીપડાએ છલાંગ તો લગાવી, પરંતુ એ કૂવામાં ખાબક્યો. તમે આ વિડીયોમાં જુઓ કે દીપડો કેટલી ઊંચી છલાંગ લગાવી શકે છે. આ વિડીયો પણ ધારીના આંબરડી સફારી પાર્કની વોલનો છે. જુઓ, આટલી ઊંચી વોલ ઉપર દીપડો ચડી જાય છે, પરંતુ દરેક શિકારી પ્રાણી દરેક વખતે એટલું ભાગ્યશાળી હોતું નથી. દીપડો ગમે તે વિસ્તારમાં ઘૂસી જાય, ગમે ત્યાં જમ્પ કરે અને ગમે તેની નજર ચૂકવી અને તેના ઉપર હુમલો કરવા માટે સક્ષમ છે. પરંતુ ધારીના વાવડી ગામે તેમની બધી જ ચતુરાઈ એક નાનકડી ભૂલના કારણે પાણીમાં જતી રહી અને દીપડો જેવો પોતે લપાઈ છુપાઈને શ્વાનની પાછળ પાછળ દોડ્યો અને અચાનક શ્વાનને ખબર પડે છે અને બંને વચ્ચે જે ચેઝિંગ થાય છે એમાં બંને એક સાથે જમ્પ કરતા કૂવામાં ખાબકે છે. ગીરની આસપાસ આવેલા ખુલ્લા કૂવા વન્ય પ્રાણીઓ માટે મોતના કૂવા સાબિત થાય છે. વન્ય પ્રાણીઓને આ દિવાલ વગરના જે કૂવાઓ હોય છે એમનો અંદાજ આવતો નથી અને રાતના અંધકારમાં એ દોડતા દોડતા કૂવામાં ખાબકે છે અને કૂવાની અંદરથી બહાર નીકળવું એમના માટે મુશ્કેલ બની જાય છે. એવું જ આ દીપડા અને શ્વાન માટે બન્યું. બંને આ કૂવાની અંદર દમ તોડી દીધો. એમણે પોતાની જાતને બચાવવા માટે ભરપૂર પ્રયત્નો કર્યા, પરંતુ કૂવામાંથી બહાર નીકળવું નામુમકિન હતું અને આ ખુલ્લા કૂવાની આસપાસ કોઈ રહેતું પણ હોતું નથી કે જેથી એમને ખબર પડે. ઘણા કિસ્સામાં બહુ અવાજ થાય અથવા તો નજીકમાં જ કોઈ ખેતર હોય ત્યારે જાણ થતી હોય છે, પરંતુ આ કિસ્સામાં આવું બન્યું નહીં. સામાન્ય રીતે દીપડાને જ્યારે બચાવવામાં આવે છે ત્યારે એમને પાંજરામાં પૂરી અને લઈ આવવામાં આવે છે, પરંતુ આ કિસ્સામાં દીપડો એટલો ભાગ્યશાળી ન હતો. દીપડાની એ વાત પણ આપને જણાવી દઉં કે દીપડાઓ જ્યારે જ્યારે માનવી ઉપર હુમલા કરે છે ત્યારે એ માનવભક્ષી દીપડાઓ જ્યારે પકડાય એટલે એમને આજીવન કેદની સજા કરવામાં આવે છે. સાસણ પાસે તમે જ્યારે જંગલ ટ્રેઇલમાં જાઓ અને સિંહોને નિહાળતા હો છો ત્યારે તમને બસમાં પણ એક જીપ સફારી કરવામાં આવે છે અને એ જીપ સફારીમાં તમે એન્ક્લોઝરમાં રહેલા દીપડાને જોઈ શકો છો. ગીરના જંગલમાં આવેલા આ કૂવાઓ એવા છે કે એમાં માત્ર દીપડા જ નહીં, ઘણી બધી વખત સિંહો પણ અંદર પડી જાય છે અને એમને બચાવવા માટે રેસ્ક્યુ કરવામાં આવે છે. વન વિભાગની રેસ્ક્યુ ટીમો દ્વારા ઘણા બધા કિસ્સામાં સમયસર પહોંચી અને આવા અમૂલ્ય વન્યજીવોને બચાવી લેવામાં આવે છે, પરંતુ આ રેસ્ક્યુ દર વખતે દિલ ધડક હોય છે અને એમાં તમે જુઓ કેવી રીતે વન્ય પ્રાણીને કૂવામાંથી બહાર કાઢવામાં આવે છે. કૂવામાંથી બહાર કાઢીને એમને તુરંત જ પાંજરામાં પૂરવામાં આવે છે. પછી એમને એનિમલ કેર સેન્ટરમાં લઈ જઈ અને એમની સારવાર કરવામાં આવતી હોય છે. આ સમગ્ર ઘટનાક્રમ ખૂબ જ જોખમી અને દિલધડક હોય છે. આ કિસ્સામાં પણ તમે જુઓ કે એક વન્ય પ્રાણી કૂવામાં કેવી રીતે પોતાની જાતને બચાવવા માટે સંઘર્ષ કરે છે અને રેસ્ક્યુ ટીમ એમને બચાવવા માટે કેવી રીતે કામગીરી કરી રહી છે. પૂરા એશિયામાં માત્ર ગુજરાતમાં અને એ પણ ગીરના જંગલમાં જ સિંહો એટલે કે એશિયાટિક લાયન વસતા હોય ત્યારે એમને બચાવવા અને એમનું જતન કરવું એ ખૂબ જ પડકારરૂપ કામ છે. અને આ પડકાર એટલા માટે વધારે ગંભીર બને છે કે આ બધા જ પ્રાણીઓ માનવ વસાહતોની બિલકુલ નજીક રહે છે. અહીંયા એમના જંગલ વિસ્તારની આજુબાજુમાં ગામો છે, ખેતરો છે અને લોકો પણ ત્યાં આસપાસ વસે છે. ઘણા બધા ઉદ્યોગો પણ આવેલા છે. તો આવી પરિસ્થિતિમાં આપણા સૌની ફરજ બને કે આપણે સિંહોનો જે વિસ્તાર છે, દીપડાઓનો જે વિસ્તાર છે, એમનું જતન કરીએ અને આ વન્ય પ્રાણીઓનું જતન કરીએ, એમની સુરક્ષામાં બને એટલો વધારો કરીએ.